મારું નામ દૃષ્ટિ ભાનુશાલી છે. સેવન્થ સ્ટેન્ડર્ડમાં ભણું છું અને Saint Joseph English Teaching High School Convent. હા, તો હું અમે લોકો બધા કાલે ટ્રેનમાં ઝી ટીવી પાસે, ઝી ટીવીમાં ગયા હતા. તો અમે લોકો પરફોર્મ કર્યું, ફોક ડાન્સ કર્યો અને અમે બધા સેલિબ્રિટીને મળ્યા હતા. જાહ્નવી જાહ્નવી મેમ હતા, પછી એક હતા કોરિયન, ઓરા હતું એમનું નામ. મેં બધા સેલિબ્રિટીઝને મળ્યા. મેં ફોક ડાન્સ પરફોર્મ કર્યો હતો. એમાં મારો રોલ શિવજી શિવજીનો હતો અને ગણપતિનો બી હતો. મને પહેલાં તો બહુ નર્વસ ફીલ થયું કે I was like too nervous. પછી મેં થોડું થોડું કે હા, થઈ જશે, થઈ જશે એમ કરીને then I feel proud after doing that. મારા આખા ફેમિલીને, because they support me. Study આમ એક્ઝામ આવે તો છોડવું પડે એમ, because એક્ઝામમાં નહીં થાય એમ બંને. That's why બહુ રીતે સપોર્ટ કર્યો. પહેલાં I was મેં નાની હતી ત્યારથી એમને મને શીખવાડ્યું એન્ડ then બહુ મીન્સ મહેનત કરી મારા પાછળ. કોઈ વાર સુરતથી વલસાડ બી આવેલા શીખવવા માટે. તો thank you sir.
નમસ્કાર, હું ચિંતન સતીશ વસી, લાસ્ય કલાવૃંદના કલાગુરુ અને મારા લાસ્ય કલાવૃંદની સૌથી નાનકડી અને નવા વિચાર બીજ ધરાવતી એવી દીકરી દૃષ્ટિ ભાનુશાલી, કે જેમણે ગઈકાલે તાજેતરમાં એક ફિલ્મ સિટી ખાતે, મુંબઈ ખાતે ઝી ટીવી ઉપર, ઝી ફાઈવ ખાતે એક લોકનૃત્ય અને ક્લાસિકલ ભરતનાટ્યમની આપણી જે શાસ્ત્રીય નૃત્યની પ્રસ્તુતિ કરી, જે આવનાર દિવસોમાં ટેલિકાસ્ટ થશે. એમ જોવા જઈએ, છેલ્લા પંદર વીસ દિવસની મહેનત ગણી શકાય, કારણ કે પંદર વીસ દિવસની અંદર અમે લોકોએ આખા શાસ્ત્રીય નૃત્ય અને લોકનૃત્યને ઉજાગર કરવાનો એક અમારો નવો આ સંકલ્પ છે તેને રજૂ કર્યો. અને વલસાડની આ સૌથી નાની એવી કલાકારા કે જેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિચાર બીજને મગજમાં લઈને એણે એક ગાંઠ બાંધી કે હું પણ મારા વલસાડના લોકનૃત્ય અને પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરવાના આહુતિ યજ્ઞમાં હું મારી આહુતિ આપીશ.